સદગુરુ ભગવાન કી જય. ગુરુ રામ, જય ગુરુ રામ, જય ગુરુ રામ, સીતારામ. ફરજને પાત્ર, ફરજને પાત્ર બોલવું પડે, બોલને તો આની હારે મારે વેર છે. બાપ મહારાજ ખબર નહીં દુનિયા રખડી લઈ પણ આ નહીં મેળાતો સ્વામી, પણ બોલી લે. આઠ બાય બારની ઓરડી, ચૌદ વર્ષ લાલ બાપા હીરાબેન ભોગીલાલ પંચા એને ત્યાં રહેલા. મારે એટલે ફરજમાં આવે કે હું ત્યાં રહ્યો છું એ ઘરમાં. લગભગ બોતેર તોતેરમાં ત્યાં આપણે તો આશ્રમનો દુર્ગા માતાની પોળ પાંચ પટ્ટી, એ આઠ બાય બારમાં સુવાનું, રાંધવાનું, ધોવાનું બધું ત્યાં. અને સત્યાવીસ વર્ષ પહેલા બાપાને એક વિચાર આવ્યો હતો. એમાં મારા નિરંજનભાઈ, ભૂપતભાઈ બધા, ઓલી રાંદલ ક્યાં બેઠો છે, અહીંયા આવી ગયા એની માને, તો એ બધા હાજર હતા. હું બાપાને એમ કીધું કે મારે આ ઘરનું ઋણ ચૂકવવું. ત્યારે કાંઈ નહોતું. ત્યારે બાપા અત્યારે આ લોકો અમારા ભાઈઓ કીધું મને છૂટ આપી છે હરિજન બોલવાની, નહીં તો અત્યારે બોલાય એવું નથી, દલિત કહેવા પડે. સુરેન્દ્રનગર વાળા ઊભા થાવ, જેને જેને ઘરે ગયો તો આવ્યો તો ને એ ઊભા થાવ. એમાં બાપાએ જેને બહુ હિંચકા નાખ્યા, રવાડ્યા ને ઈજા ને એ ઊભા રહે, બાકી બીજા બહુ કજિયારા હતા. એ એક તું, પછી કોણ, એ બેન હતી ને બે, અને કેમેરા એના ઉપર જવા દો. એ એ બેને કે મને બાપા એવા હિંચકા નાખ્યા તો હું એવી કજિયારી હતી. હું હમણાં નિરંજનભાઈ ગયો હતો ત્યાં, એ બધા ઘરે, આ સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર ઘણું બાપા રહ્યા. એ હમણાં ગયો તો એ બેનો આ બધાને આજે બોલાયા મેં. પછી અને મારે તો કેવો આનંદનો વાત, આપણે ઓલામાં જે શાસ્ત્રમાં કે ને બાપની આજ્ઞા પાળે, રામાયણમાં કહેવામાં આવે કે ભાઈ એનાથી મોટું કંઈ નથી એમ. તો હું તો બાપ, બાપનો બાપ, એનો બાપ ગુરુ, એના વિશે મારે એનો ઉદ્દેશ, સંદેશ, મનોરથ મારા દ્વારા થાય છે, હું નિમિત્ત બનું છું. તે મને કીધું. આમાં આમાં શું છે, નિરંજનભાઈ બધા હતા ને તે ભોગીલાલ હીરામાળી દીકરો મોટો મહેશ, એનું બોલો, એનું કેવું છે, બાપાએ એની માનતા રાખી હતી. અહીંથી પાંચ બસ અને ચાર ગાડીઓ લઈ રણુજા એની માનતા પૂરી કરી. ક્યાં ગયો કાર્યો, ઊભો કરો, ક્યાં મહેશ?
એને લઈ ગયા. એ એની માનતા કરી હતી. એટલે ઈ ઘરમાં બાપાએ જે પેલો દીકરો એમનો આવ્યો મહિપત, મહિપત ક્યાં છે? આમ દેખા આમ બધાને આમ બાપાએ પેલા આપણે નિરંજનભાઈ હાજર હતા ત્યારે એને નક્કી કર્યો હતો કે આને આપણે તમને કીધું ને આપણે અહીંયા ભજન આપણે કરતા, હા બસ ત્યાં ભજન ત્યાં, ત્યારે એને ખોળામાં લઈને જે બેસાડ્યો એ મહિપત આમાં આવી આમાં. હું વધારે નહીં બોલું, નહીં તો પછી અંદરથી બીજા મારે બધું આવે. એ તો બધાને ઘણાને અનુભવ છે અને એ મારો સિદ્ધ મંત્ર છે. આ મહિપત સીતારામ કર, સીતારામ કર બધાને આમ. પછી અઠાણુંમાં પેરણા ગામમાં હસુ બાપુને તિલક આપતા હતા અને મોરારી બાપુ બધા રૂમમાં આપણે ગુરુગાદીએ જમવા બેઠા ત્યારે બાપાએ મને કીધું હતું બોલાવીને, બાપુની હાજરી હતી, અમરદાસ બાપુ હતા, એ બધાની હાજરીમાં મને કે અહીંયા મહાદેવ આટલું કહેતા, બરાબર સુરમાં છું ને, તો એને કીધું કે આ ઘરમાં હજી બે બીજ આવશે નિરંજનભાઈ, એમાંથી તને એમ લાગે તો એને, પણ આપણે આ કરવાનું છે. એ વસ્તુ મારા નિમિત્તમાં મારા ખર્ચમાં આવી તો બાપાનો મનોરથ મારા દ્વારા આ થઈ ગયો છે, એનો મને ખૂબ આનંદ છે. બાકી હું એક એક વાત કહું કે આપણે ત્યાં શું છે, અમારે કાંઈ બી ભજન હોય કે કાંઈ બી પ્રસંગ, એમાં કાંઈ અમારે કોઈ બોલવું ન પડે કે આજે આમ છે તેમ છે. અમારે ઓલા દિલ્હીવાળા કવિ મિર્ઝા ગાલિબ, એની એક વાત મને બહુ ગમે. એના ઘરના ઘરમાં ખાવા પીવાના વાંધા થઈ ગયા, એટલે એમના ઘરનાએ કીધું કે કાંઈક બંદગી કરી આવો, નમાજ પડી આવો, ઘરમાં દાણાય નથી. તો બહુ કીધું ત્યારે એ ગયા. એમાં મસ્જિદમાં વજુ કરે, વજુ આમ હાથ ધોવે, વજુ કરતા કરતા નિરંજનભાઈ ક્યાંક આવે, હેમંતભાઈ નીકળે ને તો મને નથી જોતા, ફોટા એના પાડે, આપણે જ બેઠા હોય. એટલે આ લોકોને એવું નામ હોય. ઓલો એવો હતો નિઝામ મિર્ઝા ગાલિબ, એટલે એનો આશિક બની ગયો ત્યાં. અરે ગાલિબ સાહેબ આપ એમ કરીને ખિસ્સા સો રૂપિયા નાખી દીધા. ઓલો વજૂદ કરી નીકળ્યા તો ઓલો એ વજૂદ કરી, અરે સાહેબ કાં ગયે? એ વજૂદ સે પચ ગયા, બંદગી કો ક્યાં કરના. અમારે એવું છે અહીંયા આ અમરધામમાં, આવું કઈ જાહેર કે બોલવું પડે કે આમ નહીં. બોકા કાલે હેમંતભાઈ કે લાખો લૂંટાયા લાલવા, એટલે એનો છોકરો કરોડોમાં રમે તો એને ખબર છે. હે આટલું બસ તો લ્યો. સીતારામ સદગુરુ ભગવાન કી જય. ગુરુરામ. રહેવા દે, મારે બોલવું છું, ઘણું લાંબુ છે, લખીને લાવ્યો.